તો hello guys, welcome to my new blog. તો આજે રવિવાર છે, તો અમે કડકડી ઠંડીની મજા લેવા આવ્યા છે. તો જો બધા મેચ રમે છે. તો આજે નવીનભાઈ બીજી છે એટલે મેં બ્લોગ ચાલુ કર્યો છે. તો ચાલો નવીનભાઈ પાસે.
નમસ્કાર મિત્રો, કેમ છો?
મજામાં.
તો આજે છે રવિવાર અને અમે રમીશું આજે ક્રિકેટ.
પેલો તો
જો મિત્રો, આ છે અમારો બેટ.
बात तो सही है। <laughs>
અને હમણાં તો બોલ બહુ દૂર ગતો રહ્યો છે, ખેલાડીઓ ખોરે છે, કેમ કે કીચડવાળો એરિયા છે. જો થોડી સાફ સફાઈ કરવી પડશે, પણ ચાલશે.
આ બે છે કઈ.
જો મિત્રો, અમારા આંધ્રે રસલ કંઈ કરતા નથી, પણ બહુ કંઈક કરી જાય છે કરતા કરતા.
નતા ગયેલા.
આજે તો મજા પડી જશે, કેમ કે આપણે ક્યાં કોના ત્યાં લગ્ન છે પહેલું?
સમી ફોઈ.
અજીતભાઈ.
અજીતભાઈ.
તો આજે અમે જવાના છે જમવા 12 વાગે, એટલે એકાદ મેચ રમીશું, પછી જતા રહીશું.
મેચ રમેલા.
આ જો અમારા આકાશભાઈ, હા, અમારા બટુકભાઈ છે, ગોરધનભાઈના છોકરાના સુપુત્ર, એકલોતા નથી,
જમણવાડીના ટાઈમ. બટુકભાઈ પુત્ર ના
क्या बात कर रहे हैं?
પણ એમને બહુ શોખ હતો વિડીયોમાં લો, વિડીયોમાં લો, તો લઈ લીધા.
કોમ્બો પાર.
ચાલો, મેં કીધું ચાલશે.
बात तो सही है। <laughs>
આ છે અમારી ક્રિકેટ ગ્રાઉન્ડ, જુગાડી પીચ.
ભાઈ બી બોલિંગ કરી રહ્યા છે, જોઈ શકો છો.
ભીની બહુ થઈ જાય જલ્દી.
નવીનભાઈ.
મેચ ચાલુ થઈ ગઈ છે. આપણે તો 1થી 2 નંબર વાઇઝ આપણે રમીશું. અને શુક્રવારી મેન આપણા જે ફેમસ થઈ ગયા હતા લાસ્ટ વિડીયોમાં જ, બહુ વાયરલ થયા છે, બહુ વાયરલ. જો જો
જા જા, બરાબર બધા પેલો.
ओह यार, यार ये कितनी औसम है।
જો બહુ વાયરલ થઈ ગયા હતા એટલે એમણે કીધું ચલો, મેં કીધું ચલો હવે ફિલ્ડિંગ સેટ છે. ચલો મિત્રો, હવે આપણા પ્રિન્સભાઈ થોડું ઉતારી લેશે વિડીયો.
એ કેચ રસલ, એ અર્થે કેચ. આ જરા ભાઈ આવી ગયા છે હવે.
Bye bye, tata, good bye, ગયા.
એ
જતીનભાઈ, નવીનભાઈ આ ચુકે પાસે. આઉટ, નવીનભાઈ આઉટ હો ગયે. લે ચલ.
એ બ્લોગર પણ આવી ગયા છે. આપણે જઈ રહ્યા છે બોલિંગ કરવા અને જોઈ શકો છો સ્ટેડિયમમાં કોની એન્ટ્રી થઈ છે, પ્રતિકભાઈ the Gujju rocks vlog આગળથી આ સંભાળશે. લો મિત્રો,
ઓકે, તો ગાઈસ હવે હું હેન્ડ ઓવર લઈશ.
એટલે મિત્રો મેચ પતી ગઈ છે. અમે 4 મેચો જીત્યા છે ટોટલ 6માંથી. એટલે હવે જઈએ છે જમવા માટે. ચલો,
चल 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 चल, गाड़ी स्टार्ट कर। हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, चला।
આ છે રસ્તો મિત્રો ઘરે જવાનો. તો મળીએ જમીને આવીએ તો રિટર્નમાં મળીએ પછી.
જો આવી ગયા છે ફાઇનલી પાછા, બહુ ટાઈમ લાગી ગયો. હર્ષભાઈએ તો કપડાં ચેન્જ કરી નાખ્યા. જો અમને ખેતર બતાવું તમને. આ છે આપણું ફાર્મ. અમને કદાચ આગાહીની અંદાજો હતો એટલે ખાલી જ છે, કંઈ જ કર્યું નથી, કેમ કે બહુ આ વર્ષે બહુ નુકસાન થઈ ગયું છે બધા. और आंध्र रसल छोटे बच्चों के साथ ताका झिकी करते हुए। તો મિત્રો ચલો હવે બ્લોગ આપણે પૂરો કરીશું. જયરાજભાઈને કંઈક કહેવું છે.
આપણે હવે વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમે આપણે મળીશું બીજા બ્લોગમાં.